કરસનદાસ નરસિંહ માણેક, જન્મ અઠ્યાવીસ નવેમ્બર ઓગણીસો એક, અવસાન અઢાર જાન્યુઆરી ઓગણીસો ઇઠ્યોતેર. ગુજરાતી ભાષાના કવિ, વાર્તાકાર અને નિબંધકાર હતા. કરસનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. તેઓ જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના હડિયાના ગામના વતની હતા. ઓગણીસો ત્રેવીસમાં કરાચીની ડીજે કોલેજમાં દાખલ થઈ ઓગણીસો સત્યાવીસમાં સંસ્કૃત, અંગ્રેજી વિષયો સાથે બીએ થયા. ઓગણીસો ઓગણચાલીસ સુધી હાઈસ્કૂલોમાં આચાર્ય તરીકે કામ કર્યું અને એ દરમિયાન એક વર્ષ ડેઇલી મિરર નામનું અંગ્રેજી છાપું ચલાવ્યું. તેમજ ઓગણીસો ત્રીસ અને ઓગણીસો બત્રીસમાં આઝાદીની ચળવળમાં જોડાઈ જેલવાસ પણ ભોગવ્યો. ઓગણીસો ઓગણચાલીસથી જન્મભૂમિના તંત્રી વિભાગમાં સેવાઓ આપી. મુંબઈમાં ઓગણીસો અડતાલીસથી જન્મભૂમિ ટ્રસ્ટના નૂતન ગુજરાતના તંત્રી પદે રહ્યા અને ઓગણીસો એકાવનથી સારથી સાપ્તાહિક અને પછી નચિકેતા માસિક શરૂ કર્યું. કરસનદાસ માણેક મુખ્યત્વે કવિ હતા, પણ વાર્તા, નિબંધ, ચરિત્ર વગેરે સાહિત્ય સ્વરૂપોમાં પણ એમને સર્જન કર્યું છે. સોનેટ, અંજની ગીત, ગેયકાવ્ય, મરાઠી સાજી ખંડકાવ્ય જેવા કાવ્ય પ્રકારોને વાહન બનાવીને તેમને તદઅનુસારી ભાવ, વાણી અને છંદના પ્રયોજનમાં સફળતા મેળવી છે. કરસનદાસ માણેકે અનેક કથાઓ, આઝાદીની યજ્ઞ જવારાના વર્ણનો, લઘુનવલો અને ચિંતનાત્મક નિબંધો વગેરે ગુજરાતી સાહિત્યને આપ્યા છે. ખાખના પોયના, આલબેલ મહોબ્બતને માંડવે, વૈશંપાયનની વાણી, પ્રેમધનુષ્ય, અહો રાયજી સુણીએ, કલ્યાણયાત્રી, મધ્યાહન, રામ તારો દીવડો વગેરે તેમનું સર્જન છે. તેમનું અવસાન અઢાર જાન્યુઆરી ઓગણીસો ઇઠ્યોતેરના રોજ વડોદરામાં થયું હતું.